Gujarat નો દરિયો કિનારો ડ્રગ્સ અને ચરસનો પ્રવેશદ્વાર બનતો હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા 2-3 મહિના પહેલા કચ્છ પછી દ્વારકા બાદ ગીર સોમનાથમાં ચરસના પેકેટો દરિયાકાંઠેથી બિનવારસી મળી આવ્યા હતા, ત્યારે આ સિલસિલો ચાલુ જ રહ્યો છે. વલસાડ જિલ્લાના પારડીના ઉદવાડાના દરિયાકાંઠે સોમવારે સાંજે બિનવારસી 11 કિલો 800 ગ્રામ ચરસના પેકેટ મળી આવતા પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. પારડીના ઉદવાડા ગામે રોહિત કોલોની ખાતે આવેલી બાલ મંદિર પાછળ દરિયાકાંઠે ગામ લોકોને એક પોટલું તણાઈ આવેલું નજરે પડ્યું હતું, જેમાં ઉર્દુ ભાષામાં લખાયેલા 10 પેકેટ સાથેનું આ પોટલું હતું. જે અંગેની જાણ પારડી પોલીસને કરવામાં આવતા પોલીસ ઇન્સ્પેક્ટર GR Gadhvi સહિત એસઓજી પોલીસની ટીમ દોડી આવી હતી, જે શંકાસ્પદ પેકેટો અફઘાની ચરસના હોવાનું મનાઈ રહ્યું છે. ત્યારે હાલ તો પારડી પોલીસે 11 કિલો 800 ગ્રામના 10 પેકેટ ચરસનો જથ્થો કબજે લઈ એફએસએલની મદદથી ચકાસણી હાથ ધરી છે. જોકે પ્રથમ વખત વલસાડ જિલ્લાના દરિયાકાંઠેથી મોટી માત્રામાં ચરસનો જથ્થો મળતા એટીએસને પણ જાણ કરવામાં આવી છે. વલસાડ જિલ્લો 70 કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે, ત્યારે સૌ પ્રથમ રીતે આ ચરસનો જથ્થો મળતા પોલીસે ગંભીરતા દાખવી ઉદવાડાના દરિયા કિનારા સહિત જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારા વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરી છે. દરિયા કિનારે ફરી પોલીસ જવાનો હજુ પણ કોઈ શંકાસ્પદ ચરસનો જથ્થો મળે છે કે કેમ તે અંગે તપાસ કરી રહ્યા છે.
વલસાડ જિલ્લાના 6 પોલીસ સ્ટેશનના દરિયા કિનારો લાગુ પડે છે. વલસાડ જિલ્લામાં ઉમરગામમાં જે મરીન પોલીસ સ્ટેશન પણ સક્રિય છે. એસઓજીની ટીમ અને તમામ દરિયા કિનારાના તમામ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા ગઈકાલે પણ સતત સર્ચ ઓપરેશન દરિયાકાંઠાના વિસ્તારમાં કરવામાં આવ્યું હતું અને આજે વહેલી સવારથી દરિયાકાંઠાના સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. હું મીડિયા મિત્રોના માધ્યમથી દરિયાકાંઠાના ગામડા વિસ્તારના લોકોને પણ હું રિક્વેસ્ટ કરીશ કે આપના દરિયાકાંઠા ઉપર આપને કોઈપણ પ્રકારની કોઈ પણ બિનવારસી વસ્તુ કે કંઈ પણ શંકાસ્પદ મળી આવે, તાત્કાલિક વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ જિલ્લા કંટ્રોલ રૂમમાં સંપર્ક કરો, જેથી કરીને કોઈ પણ બિનવારસી વસ્તુ કે કોઈ પણ શંકાસ્પદ મળી આવે તો તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરી શકે.